આમોદ નગરના વોર્ડ નંબર 5ના કેટલાક વિસ્તારોમાં ગટરનું વાસ મારતું પાણી નગરજનોના ઘર વપરાશ તેમજ પીવાની લાઇનમાં ઘરના નળ સુધી પહોંચ્યું. નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણા દ્વારા આંદોલનની ચીમકી આપવામાં આવી. 10-10 દિવસથી દૂષિત પાણી આવતા વિસ્તારોના આગેવાનો દ્વારા નગરપાલિકાના સત્તાધીશોને જાણ કરવા છતાંય ધ્યાન આપેલ ન હતું. આમોદ શહેરના વોર્ડ નંબર 5ના દરબાર રોડ, દરબારગઢ, દરબારી મસ્જિદ પાછળ, વાંટા રાઠોડવાડ વિસ્તારમાં છેલ્લા 10 દિવસથી ગંદુ પાણી નળમાં આવતું હોવાની ફરિયાદ વિસ્તારના આગેવાનો દ્વારા નગરપાલિકાના સત્તાધીશોને કરેલ, પરંતુ ધ્યાન ન આપતા આજરોજ વિસ્તારના લોકો એકત્ર થઈ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, એસઆઈ તેમજ વાલમેનને સ્થળ પર બોલાવી આવતું દૂષિત પાણી બતાવ્યું હતું, જેથી બનેલ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક લાવવા માટે પ્રમુખ દ્વારા કર્મચારીઓને સ્થળ પર જ સૂચના આપવામાં આવી હતી. જ્યારે માજી પ્રમુખ સાજિદ રાણા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આવડત વિનાના લોકો સત્તા ઉપર હોવાથી નગરજનોને પોતાના સ્વાસ્થ્ય અને રોગચાળાનો ભોગ બનવું પડે છે. જો આ પ્રશ્નનું 3 દિવસમાં નિરાકરણ નહીં આવે તો વિસ્તારના નગરજનો દ્વારા આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. યાસીન દિવાનનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
ઘણા સમયથી આમોદ નગરપાલિકામાં વોર્ડ નંબર 5માં દરબાર રોડ, દરબારગઢ, વાંટા રાઠોડવાસ, અન્ય વિસ્તારમાં 10 દિવસથી ગંદુ પાણી આવી રહેલું છે. તેના માટે આમોદ નગરપાલિકામાં જે આગેવાનો હોય, કાર્યકર્તા હોય અથવા તો તમામ નાગરિકોએ રજૂઆત કરવા છતાંય આ નગરપાલિકાના કર્મચારી, પ્રમુખશ્રીનું કોઈ ઊંઘ ઉડતી નથી. હમણાં પાણી વધારે ડોળું આવવાથી જાત તપાસ કરવા માટે પ્રમુખ, ઉપપ્રમુખ, સેનિટેશન ચેરમેન એ લોકો આવીને ગયેલા છે, પરંતુ એમની પાસે એવી વાત છે કે અમારી પાસે ખોદવાવાળું કોઈ છે નહીં. તો આ ગંદુ પાણી આ વિસ્તારના લોકો ક્યાં સુધીને પીશે એ મોટો પ્રશ્ન છે, સ્વસ્થનો પ્રશ્ન છે. નગરપાલિકાના અણઆવડત અને બિન આવડતી લોકો બેસી ગયેલા છે. ખરેખર આનું વિચારવું જોઈએ. આવું ને આવું જો ગામમાં ચાલુ રહેશે તો 1 કે 2 દિવસ કે 3 દિવસની અંદર જો આનું નિરાકરણ નહીં આવે તો અહીંના રહીશો લઈને અમે આંદોલન કરીશું, એ 100% નક્કીની વાત છે.